સુરતના અમરોલી ખાતે શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને 24મા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. સુરતના અમરોલી કોલેજ રોડ ખાતે આવેલા જલારામ સોસાયટીમાં શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ સાથે 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગુરુવારે આજે કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભારત સાધુ સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર 1008 શ્રી મહંત સીતારામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હેલી સવારે આરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન અને સંતશ્રીનું આગમન અને સામૈયું પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, જલારામ સોસાયટી, વિશ્વકર્મા મંદિર, અમરોલી. આજે 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અમારા મંદિરની સ્થાપનાને આજે 24 વર્ષ પૂરા થયા અને લગભગ આ સતત 14મો મહાપ્રસાદ ભંડારો ચાલી રહ્યો છે અને આવતા વર્ષે પણ આ જ રીતે ભંડારાનું આયોજન સમાજ તરફથી મળી રહે છે.
કેટલામી વિશ્વકર્મા જયંતિ છે અને શું આયોજનો રાખ્યા છે?
આજે વિશ્વકર્મા જન્મજયંતિ અમારે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એ લગભગ 2001માં થઈ, પણ 2001માં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના હતા, એ અરસામાં ધરતીકંપ આવી ગયો એટલે પ્રથમ ભંડારો અમે કેન્સલ કરીને ભંડારામાં જે કંઈ દાન રૂપે મળેલું હતું એ અમે બધું સૌરાષ્ટ્રમાં ધરતીકંપમાં વિતરણ કરી દીધેલું. ત્યારબાદ આપણે ભંડારો શરૂ કર્યો હતો. આમાં ગઈકાલે કપિલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી, ત્યારે સવારે 6 કલાકે શૃંગાર દર્શન, ત્યારબાદ અન્નકૂટ દર્શન, બપોરે સમૂહ આરતી અને સાંજે શિવધૂનનું આયોજન હતું. અને આજે સાધુ સમાજ અખાડાના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુ આવી આશીર્વાદ પણ આપી ગયા છે.
આજનો શું પ્રોગ્રામ છે?
આજે મહાપ્રસાદ વિતરણ છે અને દરેક સમાજને પ્રસાદ લેવા ભાવભીનું આમંત્રણ અમે આપેલું છે.
અમરોલી કોલેજ રોડ પર આવેલા શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.